આ બધી બાયુના આજ વાંધા, ખરીદી કરવા જાય ને કલાકો કરે ને હજારોની તો ખરીદી કરે. જાવા દે મને.
હે બેન, હવે તમારું બિલ બનાવી નાખો.
હા.
પણ બેન, તું અહીંયા ચાંદીની રિંગ લેવા આવી હતી કે પર્સ, ચપ્પલ લેવા? બધું શું છે?
પણ ભાઈ, મેં અહીંથી ખરીદી કરી તો મને ઓરિજિનલ ચાંદીની રિંગ ફ્રી મળી. અને બજેટ બાબતે તો તું મૂંઝાતો જ નહીં. અત્યારે અહીં ઓફર આલે છે, વર્કવાળા ચપ્પલ માત્ર 350માં અને પર્સ 200માં.
આ રીચ રાધાવાળા ગજબની ઓફર લેવા ભાઈ. આ પર્સ, કોઈ પણ પર્સ લ્યો, માત્ર 200 રૂપિયામાં મળશે અને હેવીમાં પણ કલેક્શન ઉપલબ્ધ. વર્કવાળા ફેન્સી ચપ્પલ માત્ર 350 રૂપિયામાં મળે. વળી 1500ની ખરીદી કરો તો 100 વાળું પર્સ અને 2000ની ખરીદી પર 200 વાળું પર્સ ફ્રી. 3000ની ખરીદી પર ઓરિજિનલ ચાંદીની વીટી ફ્રી મળી છે. સાથે બ્રાઇડલ પર્સમાં ગજબનું કલેક્શન, જેમાં હેન્ડવર્ક વાળા, મોતીવાળા, ડાયમંડ વાળા પર્સનું જબરજસ્ત કલેક્શન મળે છે. સાથે ઇમ્પોર્ટેડ પર્સ માત્ર 350થી શરૂ, ટોટ બેગ માત્ર 450થી શરૂ, ઇમ્પોર્ટેડ લેપટોપ બેગ પણ મળે. આ બધા ચપ્પલ 150 રૂપિયામાં, આમાંથી કોઈ પણ લો 150થી 200 રૂપિયા અને આ બધી વેરાયટી 250થી 300ની રેન્જમાં મળે છે. અને બ્રાઇડલ ફૂટવેરમાં સુપરથી ઉપરનું કલેક્શન મળે છે. સાથે ઇમ્પોર્ટેડ શૂઝ, બાળકોના ચપ્પલ અને પ્રસંગમાં પહેરવા ફૂટવેરનો ખજાનો હોલસેલ ભાવે મળે. અને આવી અવનવી અપડેટ જાણવા માટે ટેગ કરેલી રીચ રાધાવાળાની આઈડી ફોલો કરો અને મુલાકાત કરી લેજો રીચ રાધા પર્સ એન્ડ ફૂટવેરની.